ગુજરાતની પોલીસ ફરી એકવાર દોડતી થઈ ગઈ છે, કારણ કે અમદાવાદની એક સાથે ઓગણીસથી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, અને તે પણ એક સાથે. સૌથી મહત્વની વાત તો એ છે કે આ તમામ સ્કૂલો ગૃહમંત્રી અમિત શાહના મતક્ષેત્રમાં આવે છે. ધમકી મળતા જ સ્કૂલોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, તો પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું. ત્યારે કોણે આપી સ્કૂલોને ઉડાવી દેવાની ધમકી અને સ્કૂલોને મળેલા મેલમાં ખાસ શું હતું, આવો જોઈએ આ રિપોર્ટમાં. બપોરે એક વાગ્યાને અગિયાર મિનિટ, ઓગણીસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દઈશું, લાસ્ટ સ્કૂલથી લઈને સાબરમતી જેલ સુધી. આ પ્રકારની ધમકી સાથેના મેલ અમદાવાદની એક બે નહીં પરંતુ ઓગણીસ સ્કૂલોને સવારે સાડા આઠ વાગ્યાના ટકોરે મળ્યા. ધમકી ભર્યા મેલ મળતા જ સ્કૂલોમાં દોડધામ મચી ગઈ. વિદ્યાર્થીઓને ક્લાસરૂમમાંથી મેદાનમાં બહાર લાવવામાં આવ્યા. વાલીઓને બોલાવી કેટલીક સ્કૂલોએ વિદ્યાર્થીઓને ઘરે પરત મોકલી દીધા, જ્યારે પોલીસ તંત્ર દોડતું થયું. સ્કૂલોમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સાથે ચેકિંગ કરવામાં આવ્યું, પરંતુ એક પણ સ્કૂલમાં કંઈ ન મળ્યું. પરંતુ આ ધમકીથી વાલીઓમાં ડરનો માહોલ ફેલાઈ ગયો.
બેબી અહીં હોય તો ગભરાઈ તો જઈએ ને કે અમારી બેબીનું શું સાથે ઓચિંતું કંઈક થાય તો અમારી બેબીનું શું થાય? બેબી ગભરાઈ જાય, ગુમાઈ બેસે ને અમારું બાળક. એટલે અમે દોડતા આયા જ ને. અત્યારે અમારે ઘરડા છીએ, પગનું ઠેકાણું નથી, તોય અમે દોડતા આવીને સીડી ચડ્યા, લિફ્ટ બી બંધ છે. શું કરીએ અમે?
પણ આ જે બધું સ્કેમ થઈ રહ્યા છે એના માટે કોઈએ પ્રોપર આનો નિકાલ લાવવો જોઈએ. બાકી સ્ટુડન્ટ માટે આ જોખમ છે, કારણ કે આ તો નજીક રહેતા હોય એ જલ્દી લેવા આવી જાય, અને જો ભણતા હોય, મોબાઈલ પણ હેંગ થઈ ગયા છે ટીચરોના, એવું પણ મેં સાંભળ્યું.
સ્કૂલોને જે મેલ મળ્યા છે તેમાં ગૃહમંત્રી અમિત શાહ અને લોરેન્સ બિશ્નોઈને સંબોધીને લખ્યું છે કે અમદાવાદમાં વિસ્ફોટ જેલ સુધી, અમિત શાહ, લોરેન્સ બિશ્નોઈને નિશાન બનાવવામાં આવશે. આ ધમકીભર્યા મેલમાં ખાલિસ્તાન જનમત સંગ્રહ સંગઠનનું નામ પણ છે અને હરદીપસિંહ નિજ્જરની હત્યાનો ઉલ્લેખ કરીને બદલાની વાત કરી છે. આ પ્રકારની ધમકી પછી સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ હતી અને અમદાવાદની જે ઓગણીસ સ્કૂલોને ધમકી આપવામાં આવી હતી તે તમામ સ્કૂલોમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. સ્કૂલોએ પણ વાહન ચાલકોને તાત્કાલિક બોલાવીને વિદ્યાર્થીઓને ઘરે પરત મોકલી દીધા હતા. જો કે વિદ્યાર્થીઓની જિંદગીનો સવાલ હોવાથી સુરક્ષા એજન્સીઓ એલર્ટ બની ગઈ છે.
અમદાવાદ શહેરની દસથી પણ વધુ શાળાઓને એક ઈમેલ મોકલવામાં આવેલ, જેમાં બ્લાસ્ટને લગતા કન્ટેન્ટ હતા. મેલ મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, કર્મચારીઓ અને સિનિયર અધિકારીઓ બીડીડીએસ અને ડોગ સ્ક્વોડની સાથે તમામ સ્કૂલનું એએસ ચેક કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી કોઈપણ સ્કૂલમાં શંકાસ્પદ વસ્તુ કે હિલચાલ મળેલ નથી. તકેદારીના ભાગરૂપે તમામ સ્કૂલની આફ્ટરનૂનની જે શિફ્ટ છે બાળકોની, એ કેન્સલ અથવા તો પોસ્ટપોન કરવામાં આવી છે. ઈમેલનું ઓરિજિન અને કન્ટેન્ટ હાલ તપાસમાં ચાલુ છે. પગલાંની વાત કરીએ તો એએસ ચેક, ફિઝિકલ ચેક અને ગેટ ઉપર જ્યારે પણ હાઈ ફૂટફોલ થતો હોય એવા સમયે સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટની પોતાની સિક્યુરિટી, એડમિન વિભાગના માણસો વધુ સંખ્યામાં રહી કોઈ પણ અનનોન પર્સન સ્કૂલમાં ન પ્રવેશે એવી તકેદારી રાખવા માટે સૂચના કરવામાં આવી છે.
મહત્વનું છે કે આ કોઈ પહેલી વખત નથી કે ગુજરાતમાં આવી ખોખલી ધમકી મળી હોય. આ પહેલા પણ છ મે બે હજાર ચોવીસ અમદાવાદની છ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. બાવીસ જુલાઈ બે હજાર પચીસ અમદાવાદ એરપોર્ટ અને સુરતની બે શાળાને બોમ્બથી ઉડાવવાની ધમકી. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ચાર ડિસેમ્બર બે હજાર પચીસ ગુજરાત હાઈકોર્ટના પરિસરમાં બોમ્બ પ્લાન્ટ કરવાની ધમકી મળી હતી અને હવે શહેરની ઓગણીસ શાળાઓને ઉડાવી દેવાની ધમકી મળી છે. પરંતુ આ બધી આતંકીઓની ખોખલી ધમકીઓ છે. આતંકીઓ ડરી ગયા છે ભારતના કડક વલણથી, આતંકવાદ અને નક્સલવાદના અંતથી. છતાં સુરક્ષા એજન્સીઓ ધમકીને લઈને એલર્ટ બની ગઈ છે, જેથી આતંકીઓના કોઈ પણ નાપાક ઇરાદા પૂરા ના થઈ શકે. સંવાદદાતા પાર્થ જાની સાથે અનિતા પટણીનો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.